નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. મિત્રો, તમે જોઈ શકો છો, સરદાર પટેલ Education Institute Group of Colleges, જે સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત છે મિત્રો, તેમાં વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કાળિયાબીડ, ભાવનગર ખાતે આવેલી આ કોલેજીસનું જે ગ્રુપ છે મિત્રો, તેના અંતર્ગત મિત્રો ભરતી જાહેરાત આવી છે. સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન સરદાર પટેલ ગ્રુપ ઓફ કોલેજીસ માટે જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 10માં જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ સાથે ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા જે માતૃશ્રી આર આર મુનપરા જે આર્ટ્સ કોલેજ છે મિત્રો, બીએ એમએ માટેની, તેમાં પ્રિન્સિપલ માટે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે હિસ્ટ્રી અને ગુજરાતી માટે એક એક જગ્યા, ગુજરાતી માટે બે જગ્યા તેમજ હિસ્ટ્રી માટે એક જગ્યા અને પ્રિન્સિપલ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો પ્રિન્સિપલ માટે એમએ, પીએચડી, જે નેટ સ્લેટ 10 વર્ષનો અનુભવ હોય તેમજ હિસ્ટ્રી માટે MA, MEd, PhD, NET SLET કરેલા હોય તેવા ઉમેદવારો, ગુજરાતી માટે MA, MEd, PhD, NET SLET pass હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. માતૃશ્રી રમાબા તેજાણી અને માતૃશ્રી શાંતાબેન વિડિયા સાયન્સ કોલેજ જે બીએસસીની છે, તેના માટે પ્રિન્સિપલની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર કેમિસ્ટ્રી માટે બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર બોટની માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માઇક્રોબાયોલોજી માટે બે તેમજ લેબ આસિસ્ટન્ટ ઝુઓલોજી માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવી છે. અહીંયા વિવિધ લાયકાત આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. કેમિસ્ટ્રી માટે MSc chemistry, PhD, NET SLET, botany માટે MSc botany, PhD, NET SLET, micro માટે MSc micro, PhD, NET SLET, zoology માટે જે લેબ આસિસ્ટન્ટ છે તેમાં બીએસસી ઝુઓલોજી અથવા તો એમએસસી ઝુઓલોજી કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, જે GL Kakadiya College of Commerce and Management, જે બીકોમ, બીબીએ, એમકોમ માટેની કોલેજ છે, તેમાં પ્રિન્સિપલ, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ઇંગ્લિશ, જે મેનેજમેન્ટ, માર્કેટિંગ, મેથ્સ, સ્ટેટિસ્ટિક તેમજ ફિનાન્સ માટે જગ્યા છે, જેમાં ઇંગ્લિશ માટેની એક જગ્યા, જેમાં MA English, PhD, NET SLET હોય. મેનેજમેન્ટ માટે બે જગ્યા, એમકોમ, એમબીએ જે પીએચડી, નેટ સ્લેટ હોય તેમજ માર્કેટિંગ માટે ચાર જગ્યા છે, જેમાં MCom, MBA, PhD, NET SLET, જે મેથ્સ સ્ટેટિસ્ટિક માટે એક જગ્યા છે, જેમાં MCom, MBA, MSc, PhD, NET SLET હોય. ફિનાન્સ માટે ત્રણ જગ્યા, જેમાં એમકોમ, એમબીએ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વીએસ લખાણી છે કોલેજ ઓફ કોમ્પ્યુટર સાયન્સ, જે બીસીએ માટે છે, જેમાં પ્રિન્સિપલની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર કોમ્પ્યુટર માટે બે જગ્યા, લેબ આસિસ્ટન્ટ કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે MCA, MSc IT, PhD, NET SLET માટે ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ કોમ્પ્યુટર માટે લેબ આસિસ્ટન્ટ કરેલા હોય જે છે તેના માટે BCA, MCA, BSc IT, MSc IT કરેલા હોય તેવા ઉમેદવારો લેબ આસિસ્ટન્ટ માટે અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, જે તમારે ઉપર જે સરનામું આપેલું છે મિત્રો, જે સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ Education Institute Group of Colleges જે છે મિત્રો, કાળિયાબીડ, ભાવનગર ખાતે આવેલી છે. તેમાં તમારે 10 દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો. વેબસાઇટ તમે નોંધી લેશો, www.speibvn.org પર તમે વધુ માહિતી મેળવી શકશો તેમજ જે આપેલા કોન્ટેક્ટ નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકશો. હવે આપણે જોશું મિત્રો, જે સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ખાતે જે વિવિધ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી આવેલી છે તેના વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ખાતે જે વિવિધ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. નીચેની જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં અહીંયા જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ અને અનુભવીની જે વિગત સાથે મિત્રો, ઉપરોક્ત જે સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. જેમાં તમે જોઈ શકો છો, વહીવટી વિભાગ માટે ટ્રાન્સપોર્ટ મેનેજરની જગ્યા છે, જેમાં સંસ્થાની માલિકી અને ખાનગી વાહન વ્યવસ્થા અંગે વહીવટી અને તકનીકી જાણકારને અગ્રતા આપવામાં આવશે. બોયઝ હોસ્ટેલ માટે હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટની પોસ્ટ છે મિત્રો. તેમાં સ્નાતક સાથે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બોયઝ હોસ્ટેલ માટે ગૃહપતિ 24 કલાક માટે સ્નાતક તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો તેમજ ગર્લ્સ હોસ્ટેલ માટે ગૃહમાતા માટે 24 કલાક માટે સ્નાતક તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. વહીવટી વિભાગમાં પટાવાળા માટે 10 પાસ અથવા 12 પાસ તેમજ ક્લાર્ક માટે સ્નાતક સાથે 2 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. મિત્રો, 7 દિવસમાં તમારે જે ખરી નકલ પ્રમાણપત્રો તેમજ અનુભવની વિગત સાથે તમારે ઉપરોક્ત સરનામું છે મિત્રો, નોંધી લેશો. સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત, કાળિયાબીડ, ભાવનગર ખાતે આવેલી છે મિત્રો. ત્યાં અરજી કરવાની છે. વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, તમે નોંધી લેશો તેમજ કોન્ટેક્ટ નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી સરદાર પટેલ ગ્રુપ ઓફ કોલેજીસ તેમજ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ માટે જે વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.